Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજનો આપણો દિવસ છે સેકન્ડ ઓગસ્ટ અને વાર છે શુક્રવાર, અને આજની આપણે તિથિ છે તો કૃષ્ણ પક્ષની તેરસ અને અષાઢ માસ છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણે કરંટ અફેરની શરૂઆત કરીએ. આપણે રોજ કરંટ અફેર ડેઇલી લઈને આવીએ છીએ, તો આપણે મોસ્ટલી આપણી exam point of view important હોય છે અને બીજી એવી કંઈ ઇવેન્ટ હોય છે કે જે એક્ઝામમાં ઇમ્પોર્ટન્ટ બની શકે એવી જ આપણે લઈને આવીએ છીએ. હરેક વસ્તુ આપણે આપણા જે કરંટ અફેર છે એમાં સમાવેશ કરતા નથી. ઓકે, અને વીકલી કરંટ અફેર છે એમાં જે પણ ઇમ્પોર્ટન્ટ હશે, જે બી હશે એ આપણે કવરઅપ કરી લઈશું. ઓકે, તો વાત કરીએ આજના કરંટ અફેરની. તો સૌપ્રથમ તો કે તરંગ શક્તિ જે ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર જે એક્સરસાઇઝ છે એ શરૂ થશે. ક્યારે થશે? તો કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં. ઓકે, અને આ જે તરંગ શક્તિ આપણી જે એક્સરસાઇઝ છે એ કોણ કન્ડક્ટ કરશે? તો કે ભારતીય વાયુસેના કન્ડક્ટ કરશે. બરાબર છે. આપણી જે આ તરંગ શક્તિ એક્સરસાઇઝ છે કે જે સૌથી મોટું કહી શકીએ ને કે બહુપક્ષીય સૈન્યનું જે કવાયત હોય છે એનું આયોજન કરવા માટે આપણે રેડી છે. અને આ જે કરશે મેઇન એ કોણ કરશે? વાયુસેના, ભારતીય વાયુસેના. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીએ કે આ જે આપણી એક્સરસાઇઝ છે એમાં આપણે એકાવન દેશો છે એને આમંત્રિત કરેલા છે. બરાબર છે. એને જેમાંથી એકાવન દેશોમાંથી ત્રીસ જેટલા દેશો છે કે જે એમાં આપણી એક્સરસાઇઝ જે છે એમાં ભાગ લેશે, કે જેમાં આપણે વાત કરીએ તો યુએસએ છે, યુએસ છે, યુકે છે, જર્મની છે જેવા મોટા બધા દેશો છે કે જે પણ આપણી જોડે આ તરંગ શક્તિ જે એક્સરસાઇઝ છે એમાં સામેલ થશે. પરંતુ રશિયા, ઇઝરાયલ જેવા જે છે કે જે પરંપરાગત આપણે કહી શકીએ સંરક્ષણના જે આપણી જોડે ભાગીદાર હોય છે તે ભાગ લેશે નહીં. બરાબર છે. ત્યારબાદ છે તરંગ શક્તિ જે આપણી એક્સરસાઇઝ છે એમાં શું થશે? આપણે ભારત તરફથી ક્યાં હશે? તો કે એલસીએ હશે તેજસ અને રાફેલ જેટ હશે કે જે ભારતીય લક્ષણ આપણી લશ્કરી જે સાધનો છે એનું પ્રદર્શન કરશે. ઓકે, ત્યારબાદ વાત કરીએ કે વૈશ્વિક કૃષિ નિકાસમાં ભારતે આઠમું સ્થાન જે આપણું હતું એ અત્યારે જાળવી રાખ્યું છે. બરાબર છે. તો જો વાત કરીએ કે બે હજાર ત્રેવીસમાં જો ભારત જે છે એ વિશ્વમાં કૃષિ ઉત્પાદનોમાં આઠમા સૌથી મોટા નિકાસકાર તરીકે આપણે છે, કન્ટિન્યુ છે, કે જે જો કે ભારતની જે કૃષિ નિકાસ છે એ બે હજાર બાવીસમાં શું થઈ હતી? તો કે પંચાવન બિલિયન ડોલરથી ઘટીને એકાવન બિલિયન ડોલર થઈ ગઈ હતી. ક્યારે? તો કે બાવીસમાં ઘટી હતી, પરંતુ ત્રેવીસમાં આપણી જે નિકાસકાર જે હતી, જે આપણે એક્સપોર્ટ કરીએ છીએ એનું આપણે વિશ્વમાં આઠમા રેન્ક રેન્ક ઉપર આપણે આવીએ છીએ, મતલબ ભારતનું આઠમું સ્થાન છે. બરાબર છે. અને આપણે વાત કરીએ યુનાઇટેડ સ્ટેટની, તો યુનાઇટેડ સ્ટેટ છે એ વિશ્વમાં સેકન્ડ નંબર ઉપર આવે છે અને ચીનની વાત કરીએ તો એ ફોર્થ નંબર ઉપર આવે છે. બરાબર છે. અને જો આપણે વાત કરીએ બીજા ટોપ ટેન જે દેશ છે એમાં કેનેડા છે, મેક્સિકો છે, ઇન્ડોનેશિયા છે, ઓસ્ટ્રેલિયા છે, એ બધા દેશોનો સમાવેશ થાય છે. પરંતુ આપણા exam point of view important એ છે કે આપણે જે વૈશ્વિક કૃષિ નિકાસમાં આપણું જે સ્થાન છે એ આઠમું સ્થાન છે. બરાબર.
ત્યારબાદ છે એડીબી એટલે કે એશિયન ડેવલપમેન્ટ બેંક, કે જેને ભારતનો જે આપણો કચરો હોય છે, આપણને ખ્યાલ છે આપણો જે ઘન કચરો હોય છે એના વ્યવસ્થાપન માટે બસો મિલિયન ડોલરની લોન પ્રોવાઈડ કરશે, બરાબર છે. તો એનું શું, બસો મિલિયન ડોલરની જે લોન પ્રોવાઈડ કરશે કેવી રીતે યુઝ થશે, કયું આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવાનું, એના વિશેની આપણે વાત કરીએ, બરાબર છે. તો એશિયન ડેવલપમેન્ટ બેંક જે છે એ ભારતના સો શહેરોમાં જે ઘન કચરો હોય છે અને આપણે કહી શકીએ કે સ્વચ્છતા કેવી રીતે આપણે હેન્ડલ કરવામાં આવે છે અથવા કેવી રીતે આપણું સ્વચ્છ સિટીનો જે પણ રેન્કિંગ હોય છે આપણને ખ્યાલ છે, તો કેવી રીતે સિટી હોય છે એને સ્વચ્છ રાખી શકીએ એ માટે શું એ અથવા તો વધુ કેવી રીતે સારી રીતે આપણે સ્વચ્છતા જાળવી શકીએ અને એમાં કયા કયા સુધારા કરી શકીએ, તો એ બધી વસ્તુ કરવા માટે આપણને બસો મિલિયન ડોલરની લોન આપશે. કોણ આપશે? તો કે એશિયન ડેવલપમેન્ટ બેંક, ઓકે. અને આ જે પ્રોજેક્ટ આપણો છે તો એ પ્રોજેક્ટ શું છે? તો કે સ્વચ્છ ભારત જે મિશન છે બે, એના ભાગરૂપનો એક ભાગ છે, બરાબર છે. અને આ જે આપણને લોન મળશે બસો મિલિયન ડોલરની, એમાંથી આપણે કેવા કેવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરીશું એ આપણા exam point of view important છે, બરાબર છે. તો ફર્સ્ટ શું છે? તો કે બાયોમિથેનેશન પ્લાન્ટ, એટલે કે બાયોમિથેનેશન પ્લાન્ટ આપણે એસ્ટાબ્લિશ કરશું કે જેમાં કાર્બનિક જે કચરો હોય છે એમાંથી આપણે એને એનર્જીમાં એટલે કે ઉર્જાના સ્વરૂપમાં ફેરવવામાં આવશે કે જેથી આપણને ઊર્જા પ્રાપ્ત થઈ શકે, બરાબર છે. ત્યારબાદ છે ખાતર છોડ. તો ખાતર છોડ શું છે? તો કે અકાર્બનિક જે કચરો હોય છે એને જમીન માટે ઉપયોગી થઈ શકે એવા ખાતરોમાં ફેરવવામાં આવશે. ત્યારબાદ છે મેનેજડ લેન્ડફિલ્ડ્સ, એટલે શું છે? તો કે કચરાના નિકાલ માટે સુરક્ષિત સ્થાનો હશે, બરાબર છે. ત્યારબાદ છે સામગ્રી પુનઃપ્રાપ્ય સુવિધાઓ, એટલે કે સ્થાનો જ્યાં કચરામાંથી સામગ્રીનું વર્ગીકરણ અને રિસાયકલિંગ કરવામાં આવશે. અને ત્યારબાદ છે પ્લાસ્ટિક વેસ્ટ પ્રોસેસિંગ સેન્ટર. તો આ જે પ્લાસ્ટિક વેસ્ટ પ્રોસેસિંગ સેન્ટર છે એને આપણે ફરી રિસાયકલ કરવાની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે આપણો જે ઘન કચરો છે એમાંથી શું શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થશે? તો કે બાયોમિથેનેશન પ્લાન્ટ થશે, ખાતરનો છોડ બનશે. ખાતર છોડ એટલે કે એવું કે જે અકાર્બનિક જે કચરો હોય છે કે જેમાંથી આપણે જમીનમાં ઉપયોગી થઈ શકે એવા ખાતરો બનાવવામાં આવશે, બરાબર છે. ત્યારબાદ છે મેનેજ લેન્ડફિલ્ડ્સ આવશે કે ઘન કચરાનું આપણે કહેવાય લેન્ડફિલ્ડ્સ એટલે શું? તો કે ઘન કચરા જે હોય છે એના નિકાલ માટે આપણે સુરક્ષિત સ્થાનો હશે. અને ત્યારબાદ છે સામગ્રી હોય છે એ એવી કે પુનઃપ્રાપ્ય, આપણે રિસાયકલિંગ કરીને કચરામાંથી ફરી કંઈ વસ્તુ બનાવી અને યુઝ કરી શકીએ એ. અને ત્યારબાદ છે પ્લાસ્ટિક વેસ્ટ પ્રોસેસિંગ સેન્ટર સ્થાપવામાં આવશે, બરાબર છે. ત્યારબાદ છે એકવીસમી પશુ ધન છે એની વસ્તી ગણતરી. તો આ સૌપ્રથમ આપણે વાત કરીએ કે ભારતમાં જો સૌપ્રથમ વખત વસ્તી પશુધન છે એની વસ્તી ગણતરીની જો શરૂઆત કરવામાં આવી હોય તો ઓગણીસો ને વીસ એકવીસ દરમિયાન થઈ હતી, બરાબર છે. અને આ વખતે જે પશુધનની જે ગણતરી થશે એ એકવીસમી ગણતરી છે, બરાબર છે, કે જે આપણા ગુજરાત સહિત આખા દેશમાં સપ્ટેમ્બરથી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યોજાશે. અને આ જે પશુધનની જે વસ્તી ગણતરી થશે એમાં બસો ઓગણીસ જેટલા પશુની અલગ અલગ જાતો હશે કે જેની આપણે ગણતરી કરવામાં આવશે, બરાબર છે. અને વિશ્વમાં ભારત એક માત્ર એવો દેશ છે કે જે સો વર્ષથી પશુધનની આપણે ગણતરી કરતા હોય છે, બરાબર છે? આ Exam પોઈન્ટ ઓફ વ્યૂ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ છે પેરિસ ઓલિમ્પિક. તો પેરિસ ઓલિમ્પિકની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં આપણને ખ્યાલ છે કે મનુ ભાકર હતી કે જેમણે બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. શેમાં મેળવ્યો છે? તો કે દસ મીટરની એર પિસ્તોલ ઇવેન્ટમાં. ત્યારબાદ છે મનુ ભાકરે સેમ બીજો એવોર્ડ મેળવ્યો, પણ એની સાથે કોણ હતું? સરબજોત સિંહ. મતલબ કે બંને સાથે મિક્સ ટીમમાં હતા, બરાબર છે? અને બંને હરિયાણાના જ વતની હતા. અને ભારતને આપણને ત્રીજો મેડલ મળ્યો છે. કયો મળ્યો છે? તો કે બ્રોન્ઝ મેડલ. તો કોને મળ્યો છે? તો કે સ્વપ્નિલ કુશાલે, કે જે પચાસ મીટર રાઇફલમાં મળેલો છે, બરાબર છે? અને જે કોલ્હાપુરના એટલે કે મહારાષ્ટ્રના વતની હતા, બરાબર છે? હવે આપણે વાત કરીએ એમસીક્યુ સેશનની. ઓકે, તો વાત કરીએ કે બે હજાર બાવીસમાં ભારતની કુલ વાઘની વસ્તી કેટલી હશે અથવા કેટલી હતી? ઓકે, હશે નહીં પણ હતી બે હજાર બાવીસમાં, તો કે છત્રીસો બ્યાસી વસ્તી હતી વાઘની. ત્યારબાદ આપણે વાત કરીએ કે ધોલપુર કલોલી ભારતના કયા રાજ્યનું તાજેતરમાં મંજૂર કરાયેલ વાઘ અનામત છે? તો રાજસ્થાનમાં આવેલું છે, બરાબર? ત્યારબાદ છે સંયુક્ત રાષ્ટ્ર કે જે જૈવ વિવિધતાને લોકોને વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિને બદલે કયો શબ્દ વાપરવા પર વિનંતી કરી છે? તો કે ફૂગ. ઓકે, જૈવ વિવિધતા બાયોડાયવર્સિટી હોય છે, જે વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિને બદલે આપણે કયો શબ્દ વાપરવાનો, કોણે એવું કીધું છે? તો કે સંયુક્ત રાષ્ટ્રએ. તો કયો શબ્દ વાપરશું આપણે વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિને બદલે? તો કે ફૂગ. ઓકે, ત્યારબાદ છે નીલકુરિંજી નામનું જૈવ વિવિધતા જ્ઞાન કેન્દ્ર કયા રાજ્યમાં ખોલવામાં આવ્યું છે? તો તે કેરળ રાજ્યમાં ખોલવામાં આવેલું છે, બરાબર? ત્યારબાદ છે ગ્રેટ બેરિયર રીફ વિશ્વની સૌથી મોટા કોરલ રીફ જે હોય છે એમાં કયા દેશના દરિયાકાંઠે આવેલું છે? કે જે ઓસ્ટ્રેલિયાના આપણને દરિયાકાંઠે જોવા મળે છે, બરાબર છે? ત્યારબાદ વાત કરીએ નીલગિરી તારહ એ કયા રાજ્ય અથવા તો યુનિયન ટેરિટરીનું રાજ્ય રાજ્યનું જે પ્રાણી હોય છે? તો તે તમિલનાડુનું છે નીલગિરી તારહ. ઓકે, ત્યારબાદ છે કયા દેશે હાઇડ્રોજન ઈંધણના વિકાસ માટે અને ઉત્પાદન માટે સાત બિલિયન યુએસડી એની પ્રોગ્રામને મંજૂરી આપી છે? તો યુએસએ આપી છે. કોણે આપી છે? યુએસએ. શા માટે? તો કે આ હાઇડ્રોજન ઈંધણના વિકાસ અને ઉત્પાદન માટે, બરાબર છે? ત્યારબાદ છે કે કયા રાજ્યમાં હિમચિતાની સૌથી વધુ વસ્તી છે? તો હિમાચલ પ્રદેશમાં આપણને હિમચિતા સૌથી વધુ પ્રમાણમાં જોવા મળે છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજના આપણા જે કરંટ અફેરના ન્યૂઝ છે કે જે exam point of view important છે એ આપણે કવર અપ કરેલા છે. ઓકે, તો એ અહીં આજના એમસીક્યુ અને આજનું જે બી Current Affairs છે એ અત્યારે સમાપ્ત થાય છે. ઓકે, આપણે ફરી કાલે મળીશું નવી એમસીક્યુ સિરીઝ સાથે. ત્યાં સુધી thank you.